હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? જો અમે મજામાં છીએ અને આજે છે ગુરુવાર અને વાગ્યા છે અગિયાર ને અમારે કામકાજ બધું થઈ ગયું ને બસ જો વિધિ જશે નાહી ધોઈને તૈયાર થઈને મંદિરે જઈ આવ્યા ને આજે એને રજા છે, કેમ કે વરસાદી વાતાવરણ હજી છે એટલે આજે મેસેજ આવી ગયો કે ભાઈ આજે ઘરે રહેજો. કા વિધિ? વિધિબેન અમારે હોમવર્ક કરતા હતા ને હવે કંઈક લઈને બેઠા છે. શું છે? જૂના ટેમ્પલેટ. ને જો જસભાઈ અમારે દૂધ પીને દવા પી લીધી. કેમ જસ, અટાણ કઈ લાગતું નથી ને? ને વંશભાઈ ને જસભાઈ જો અમારે ટીવીમાં મશગુલ છે. હું જોવો છે ભાઈ? જેઠાણ જેઠાલાલ. હાલો તો હવે આપણે કરવી છે રસોઈ, એટલે રસોડામાં જાય ને અમારે વંશભાઈ જો કંઈક નાસ્તો લઈને આવ્યા છે. જો મારા વંશભાઈ હું ખા હું ખાતા અહીંયા બતાય મને અહીંયા. હે શક્કરપારા. આ જો ઘઉંના લોટના શક્કરપારા હજી હાલે છે. મને તો દે, એકલો એકલો ખાસ તે. ને વા હાલે છે હાથકામનું કામ. ના તું ખા, મેં ખાધા હમણાં જ. જસ તારે ખાવાસ શક્કરપારા? હાલો તો આપું. વિધિબેન તમારે? હાલો તો તને દઈ દઉં. હાલો તો રસોડામાં જઈએ ને રસોઈનું કંઈક કરીએ. વંશભાઈ શું કરે છે? હે એવું છે? કેળાની વેફર. હાલો અમારે જો વંશભાઈ ને હાલે છે કેળાની વેફરનો નાસ્તો. આ કોથરો કોણ લાવ્યું છે અહીંયા? તું? એમાં શું છે? રમકડા? કોના રમકડા છે? તારા છે? તારા નથી, મારા છે. જા જા, મારા હે. જો ઓલો ફોન બહાર પડ્યો ને એ મારો છે. હે જાવા દે. હાલો જો અહીંયા હાલે છે નાસ્તા પાણી ને અહીંયા અમારે નાસ્તા પાણી હાલે છે. જો પૂરા થવા આવ્યા હવે તો.
मामला पटाना हो तो बच्ची को पटाना होगा।
ચાલો જો અહીંયા ઇસ્ત્રીનું કામ હાલે છે.
ને આપણે જો આ એક બ્લાઉઝ કરવાનું હતું તો એ કરીએ ને. અહીં વંશભાઈ જો અમારા શું કરે, વાઈટ જોઈને બેઠા છે કે મોબાઈલ જોઈશ કા? વિધિબેનને મોબાઈલ જોઈશ, રિસાઈ ગયા. હાલો તો એને દઈ દઈ મોબાઈલ ને આપણે આ બ્લાઉઝ કરી લઈ. જો અહીંયા હાલે છે અમારે ત્રણેયની મસ્તી ના અહીંયા બને છે રસોઈ. તો જો આજે બનાવ્યા છે ઉત્તપમ ના અહીંયા ઉત્તપમ બને છે. ના છે એનું બેટર, એમાં રવો છે ને એમાં આપણે બધું નાખ્યું છે, ટમેટું, મરચું, ડુંગળી, ગાજર, લસણ નાખ્યું નહીં, લસણ નથી નાખ્યું. ટૂંકમાં તમને જે ભાવે એ તમે શાકભાજી નાખી શકો અને રવો હોય. એટલે આજે જો ઉત્તપમ બનાવ્યું છે ને એની હારે બનાવ્યો છે થોડોક સાંભર. ઉત્તપમ ને સાંભર આજે ખાવાના છે. હાલો, અમારા વંશભાઈને ભૂખ લાગી છે. લાગી છે કે નહીં? હાલો તો હવે હાલો હાલો હવે આપણે જમી લઈ, ઉત્તપમ થાય એટલે. એ હું એ હું કરસ તું? રોસ તે કાંઈ એવો ખોટો ખોટો રોસ.
હાલો, દાળ પીતો જાજો ભેગી, નકર નહીં ખાવા દો.
હાલો તો વંશભાઈ જમવા બેસી ગયા.
આવતો રે ઓલો ઓરો બેસ.
ઉત્તપમ ને સાંભર ને આ છે સોસ. અને હું જસને અમારે સાંભર નતો પીવો. હાલો તો જો બે ભાઈ બે ગયા જમવા. દાળ પી જેવો વંશ.
દાળ પીતો જા, લાય હું પીવડાવી દઉં. ના ના, તે મને હમણાં કીધું કે પીતો જાય.
પાણી પાણી.
આઈ દઉં છું, પેલા
જમતા જમતા પાણી નહીં, દાળ હોય. ઓ હે, બટેટું આવ્યું હતું, દાળમાં બટેટું નાખ્યું છે, ખબર છે તને? હાલો ને અમારે વિધિબેન જો ભાખરી ને ચા ને લઈને બેસી ગયા, કેમ કે એને ઉત્તપમ ખાલી ચાખવો જ છે, બરોબર ને વિધિ?
આલે અને બટકું લઈને દાળ પીજે.
હાલો તો આપણે હવે જમી લઈ.